શું નામ છે મારા ભાઈ તમારું?
અમરતજી જીવાજી.
બરોબર. કેવી હતા?
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
ઝાલોડા.
સિટી કઈ પડે?
કડી.
બરોબર. હવે શું તકલીફ હતી તમને?
જમણા હાથની નસ દબાતી હતી બાર મહિનેથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાર બોલો બતાગે.
સો ટકા.
ઉતાર બોલો.
સો ટકા.
ઉતાર બોલો.
સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આ મટે એટલે ફળ મળે. આ ભાઈએ ત્રણ વખત આયા, પંદર પંદર દિવસના ક્રોસ કર્યા, દોઢ મહિનો. આ દોઢ મહિનામાં એમને ફળનું પ્રાપ્ત કર્યું, એનું ફળ મળ્યું. અને ભાઈ બધે દોડી દોડીને હરેરી ગયા હતા. એટલે મિત્રો, હરેરવાની કોઈ જરૂર નથી. તમારા માટે ANVAR BHAI VAIDH આ દુનિયાની અંદર દેશી દવા લાવી રહ્યા છે. એટલે દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને તમારું શરીર તંદુરસ્તી જીવન સો વર્ષ બનાવો. એટલે મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો. અને જે મિત્રો ગોળીઓ પી પીને હરેરી ગયા છે, ખાટલામાં હુઈ ગયા છે, તો એવા લોકોને આ વિડિયાને શેર કરો ફટાફટ અને વિડિયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવે. એટલે તમારા માટે ANVAR BHAI દેશી દવાનો પ્લાન્ટ લાવી ગયા. દેશી દવાનો ઉપચાર ચાલુ કરો, રાહ જોશો નહીં. કામ મૂકી પાવડા, ધારિયા, હથેળી જે પણ હોય કામ કરતા હોય અને દુખાવો ઉપડે તો દુખાવો ઉપડે એવો તરત અનવરભાઈનો સંપર્ક સાધી લો ફટાફટ. મારો નંબર છે નવાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. એટલે મિત્રો, અનવરભાઈને ગોતી લો ફટાફટ અંજાર વાળા. એટલે આજે તારીખ છે તેર અગિયારમો મહિનો બે હજાર પચીસ. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારું કહેવાનું એક જ છે, કડવું બોલું છું અને કડવું હોય સત્ય હોય અને કડવું સો ગૌ સુધી હેંડે. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને કોઈ જાતની શરીરને હાર્ડ અસર કરતી નથી. અને હું જેટલી દવા આપું છું મારા કસ્ટમરોને, લાખો કસ્ટમર લઈ ગયા, પણ મારો કહેવાનો અર્થ ભાવ એક જ છે કે મહેનત કરો, પૂરેપૂરી તકેદારી રાખીને તો જ મારી જોડે આવવાનું. બાકી તમે પંદર દિવસની દવા લઈ જાઓ, ઘરે જઈને તમે મહેનત કરો નહીં અને તમારા તિજોરીમાં દવા મૂકી દો, તમારા જે કહેવાય શોકેસ હોય શોકેસના ખાનામાં મૂકી દો અને તમે મહેનત કરો નહીં અને અનવરભાઈને ફોન કર કર કરો, સાહેબ મટતું નથી, સાહેબ મટતું નથી. પણ સાહેબ એમ ના મટે. સાહેબે Anvar BHAIએ કીધું કે મહેનત કર તો ફળ મળે, તો રિઝલ્ટ મળે સો સો ટકા. એટલે મિત્રો, મહેનત કરો ને તો જ મારી જોડે આવવાનું, મહેનત ના કરો તો ખોટે ખોટા કોઈ ધક્કા ખાવાની જરૂર નથી મારી જોડે. એટલે મિત્રો, આ કડવું છે, કડવું હોય સત્ય હોય. એટલે મિત્રો, જે દવા તમે લઈ જાઓ છો, બે ત્રણ દાડા થાય, સાહેબ પાછી દવા લઈ લો, એટલે દવા કોઈ જાતની પાછી લેવામાં આવશે નહીં. આ મીડિયાના માધ્યમથી બોલું છું. એટલે મિત્રો, સૂચનાનો અમલ કરી લેજો. મારું કહેવાનું એક જ છે, કડવું બોલવાનું, અને કડવું હોય ને એ સત્ય હોય. મહેનત કરો ને તો જ મારી જોડે પૂરી પૂરી આવવાનું, બાકી મહેનત ના કરો તો કોઈ આવવાની જરૂર નથી. અને ઘણા લોકો પૂછે, સાહેબ તમારું કામકાજ શેનું છે? એટલે મારું કામકાજ છે, જૂનામાં જૂનો શરીરનો દુખાવો હોય તો પણ સારવાર કરી આપવામાં આવશે. ઘૂંટણનો ઘસારો હશે, પચાસ થી સાઠ સિત્તેર એસી નેવું વર્ષનો હશે તો પણ દેશી દવાનો ઈલાજ કરી આપવામાં આવશે. અને સંધિવા આધે આધા પકડાય એની પણ સારવાર કરી આપવામાં આવશે. મગજથી કરી અને મણકાની નીચે પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને પગની એડી, પગની નીચે તળિયું બળતા હશે અને આ માથું દુખતું હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને સાયટિકા, સાયટિકાની પણ સારવાર કરી આપવામાં આવશે. આ એકદમ આપણી દેશી દવા છે, માલિશ કરવાની અને નસ ચેક કરી અને દવા આપું છું. એટલે પેશન્ટને લઈને રૂબરૂ બતાડવા આવવાનું તો દવા મળશે, ખાલી એમનેમ દવા મળશે નહીં. અને અહીંયા કને રૂબરૂ આવો તો નામ લખાવો ચોપડામાં, પછી તમારો નંબર આવશે. બાકી ફોન ઉપર કોઈ નામ લખવામાં આવશે નહીં. બીજી વાત એ કે ઘણા માણસો મને પૂછે, સાહેબ રિપોર્ટ કરાયા, ફોટા પડાયા, ફાઇલ બનાવી, તો ફાઇલની કોઈ જરૂર નથી. આ રિપોર્ટ વગર મટાડે એને કહેવાય દેશી વૈદ્ય. પેલા પણ મારા બાપ દાદા કહેતા વૈદ્ય જ હતા, અને અત્યારે પણ આ બાપ દાદા વખતમાં વૈદ્ય જ છે. એટલે મિત્રો, વૈદ્યનો સંપર્ક સાધી લો અને ANVAR BHAIનો મેન સંપર્ક સાધો, એટલે દેશી દવા મળે. એટલે ગોળીઓ પીવાની હું આપતો નથી, ખાલી માલિશ કરો અને હું કહું એમ કરો તો તમને ફટાફટ રિઝલ્ટ મળશે. એટલે મિત્રો, મારી નાનકડી યુટ્યુબ ચેનલ છે, નાનકડી આવડી, એને ફોલો કરજો, બે લાઈક કરજો, અને તમારા બધા અમારા જે નવા નવા વિડીયો આવે, અમારા કસ્ટમરના આવે છે, એ તમને જોવા મળશે. અને આપણે એક નિયમ છે કે ના જાતિ કે ના ભાતિ, મોટો ધર્મ છે માનવતા. એટલે મિત્રો, માનવતા ધર્મ રાખો અને ખૂબ આગળ વધી શકશો તમે મિત્રો, મારા વડીલો. એટલે મારે તો એક જ કે કોઈ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં કે યુટ્યુબમાં કોઈ મારે પૈસા કમાવાની જરૂર નથી. મારે તો આવા મારા વડીલો અને મારી બહેનો મહેનત કરીને આવે છે મારી જોડે અહીંયા, એના આશીર્વાદ મળે છે, એને કહેવાય ધનવાન. એટલે મહેનત કરો તો ફળ મળશે. મારી એકદમ દેશી દવા છે મિત્રો. અને આપણે રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં ત્રણ દિવસ મારી શાખા ચાલુ હોય, ગુરુ, શુક્ર, શનિ, નવ થી ચાર વાગ્યા સુધીનો ટાઈમ હોય છે. અને જ્યારે ઘરેથી નીકળો મિત્રો, મારી બહેનો ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. એટલે આપણું રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરી ભાભર હાઈવે રોડ, આસ્થા હોસ્પિટલની આગળ આવો એટલે દોઢ કિલોમીટર આગળ છે. દોઢ કિલોમીટર આવો એટલે સુરભી ગૌશાળા પ્રખ્યાત છે રાધનપુરની અંદર, સુરભી ગૌશાળા. અને સુરભી ગૌશાળાની સામે દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર સાઠ, ANVAR BHAI VAIDH અંજાર વાળા લખ્યું છે. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, રાયકા એન્ડ પીઝા નાસ્તા હાઉસ ને ભાથીભાઈ રબારી બધરોડના છે. મારું કાર્ડ, મારો નંબર બધું મળી જશે. અને સારા માણસોની સલાહ લો અને તમારું દુઃખ દૂર કરો અને આ એકદમ દેશી દવાનો ઉપચાર ચાલુ કરો. પહેલા પણ દેશી દવા હતી જ. આપણા કહેતા કહેતા કે દેશી દવા કરો અને સો વર્ષ જીવો અને આ ગોળીઓ બોળીઓ પીવાની બંધ કરો, દેશી ઉપચાર ચાલુ કરો એટલે સો વર્ષ જીવો કમ્પ્લીટ. મારા દાદા, મારા મધર, મારા બાપા, મારા દાદા જે પરદાદા હતા એ સો વર્ષ કમ્પ્લીટ જીવ્યા. એટલે આ બધો અનુભવ છે વૈદનો, એટલે વૈદ કહેવાય એને, જે દેશી દવા કરે એને. એટલે મિત્રો, મારો કોન્ટેક્ટ નંબર છે અને નવાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. તો મારી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો. અને રાધનપુરની શાખાની હર મિત્રોને કહું છું સપોર્ટ કરો. અને જ્યાં પણ અઢારે વરણને કહું છું બે હાથ જોડીને કે જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં હું હાજર છું. અને અમારા જેવા નાના નાના જે વૈદો બેઠા છે શાખા લઈ જે સારું કામ કરી રહ્યા છે એવા લોકો વૈદને સપોર્ટ કરો. અને તમે જ્યાં પણ હશો હિન્દુસ્તાનની અંદર પબ્લિક જ્યાં પણ તમે છો ત્યાં અમને યાદ કરશો તો અમે તમારી સંગાથે હાથ પકડીને એક તમારા ભેરા સપોર્ટમાં છીએ. એટલે મિત્રો, ANVAR BHAI વૈદનો સંપર્ક સાધી લો. અને ANVAR BHAI VAIDH જે અંજારથી આવે છે એ તમારો પ્રેમ ભાવ, અને આજે તમે લોકો પ્રેમ આપી રહ્યા છો એ મોટો પ્રેમ છે. એટલે કહેવત છે નીતિ એ જ ધર્મ. એટલે કીધું છે જૂના અને જાણીતા એવા અમારા વહલા વહલા ANVAR BHAI VAIDH Anjar વાળા.